વાઘરાના દસ વર્ષથી પાણી વિહોના વેંગણી ગામમાં સ્થાનિકોએ પોતાના શરીર પર ડીઝલ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો પોલીસે અટકાવ્યા ભરૂચ જિલ્લાના વાઘરા તાલુકાના વેંગણી ગામમાં પાણીની સમસ્યા દસ વર્ષથી કાયમી બની છે ગામમાં પાણીની મૂળભૂત સુવિધા ન મળતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે ગત રાત્રે કેટલાક સ્થાનિકોએ પોતાના શરીર પર ડીઝલ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગામ લોકોના આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ સર્જાયો છે ગ્રામજનોના જણાવ્યા મુજબ તેમણે તાલુકા પંચાયતના સભ્ય અને ધારાસભ્ય અરુણસિંહ રાણાને અનેકવાર રજૂઆત કરી છે પરંતુ પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી તંત્રની નિષ્ક્રિયતાથી લોકોમાં રોષ વધી રહ્યો છે સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે તંત્રની બેદરકારીથી લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે નેટા હાય ઘટના ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કઈ ટાઈમ થી પાણી છે નહીં હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તળાવની અંદર જે પાણી ઉતરેલું છે અમારા બોરમાં આવે એ બોરનું પાણી અમે પીએ છીએ બસ અમારા ગામમાં જો અમારા ગામના મહેમાન બી આવતા હોય ને અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે

તમારા મહિનામાં પાણી આવી જશે પણ અમે એવું કહેવાય કે બધું છે તમે જઈથી લઈ નાખી છે જ્યાં પૂરી જાય છે બધા ટાઈપિંગ લીધું છે જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ એને પણ જાતે પાણીને એને પણ જાતે લીલાની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે અને કેમિકલના ટેન્કરો ધોવે છે પણ હવે આ વસ્તુ આખું જાટી વાત પર જતું રહ્યું છે સાહેબ જાટી વાત પર લઈ ગયા બરાબર તો અમારે પાણી વગર મરી જવાનું હવે હું મારા મીડિયાને મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જેતે તે અધિકારીઓને કાટો અમને પાણી આપો કાટો મને માલ લખો બરાબર અમે આત્મવિલોપન કરી લઈએ અમારી પાસે છે કોઈ રસ્તો છે એક પાણી પીને પાણી કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે સામાન સાથે 1 મહિનામાં તે રહે જોઈએ સાહેબ શ્રી છેલા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે તમે વરસથી રજૂઆત કરો છો

ને અમે આટલા બધા હવે કેમ હવોડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ કેમ કે પાણી એટલું બધું ગંદુ છે પાણી વગર રહી શકાય એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ એક ડ્રિલિંગ કરવાનું છે બીજું કઈ જ નથી કારણ તે લોકો અર્જીઓ આપે છે પોલીસ સ્ટેશનમાં જાન કરે છે બધે જ કરે છે બરાબર છે પોલીસ સ્ટેશન લઈ ગયા બધે લઈ ગયા એનો પ્રશ્ન હું છું અમે ઘરના પૈસા છે કોઈ અમને ગ્રાન્ટ નથી આપી હું છું બધા મારા વોર્ડના લોકો મને પૂછે છે અને મને ગાળ આપે છે લેખિત માગણી કરેલી છે પંદર વર્ષ થી હું સરપંચ હતો ત્યારે સ્વદલ દળાની પાઇપ લાઈન લખી તેની એક પાઇપ નથી મળી રૈયાત ચોકડી થી વેંગની સુધી એક એક પાઇપ નથી મળી

પંચિંગ બી થઈ ગયું છે ખાલી હોલ ડ્રીલિંગ કરવાનું છે એ મશીન બી લાવ્યા છે લોકોના કહેવાથી ને કરવાથી લોકો ડ્રીલીંગ કરવા દેતા નથી નોકપાથી પ્રેશર આપે છે પોલીસ સ્ટેશનને ને બધે જ આપે છે મશીન જપ્ત કરવા આવેલા છે એટલે આ આંદોલન ચાલે તમે જે પંચિંગ વાળી વાત કરો છો તે કોના કહેવાથી તમને પંચિંગ નથી મળવા દેતા તે કઈ

જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા તમારા ગામની વસ્તી કેટલી છે અજાણ માણસની વસ્તી છે નાના છોકરા બધા અંગા ને બે હજાર થી ત્રણ હજાર પશુઓ છે પાણીના પ્રશ્નોને લઈ સરકાર એવું લાગી રહ્યું છે કે હવે વિસ્તારના ધારાસભ્ય બી કેમને આ શાસનને આગેલા છે કેમને હાથ ઊંચા કરી દીધેલા છે એનો જો આપવા તૈયાર નથી વિસ્તારના ધારાસભ્ય તો હાથ અધ્ધર કરી રહ્યા છે

એમની પાસે મેં ચૂંટાઈને તરત જ રજૂઆત કરી આઠસો કરોડ રૂપિયા જેટલી બારબાર રકમ એમને મને મંજૂર કરીને આપી બાકીની સો કરોડ રૂપિયા પણ લાઈનો રહેલી હતી તેના માટે પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે કેતાની વારમાં મંજૂરી આપી છે અને સાડી પાંચસો કિલોમીટર લાઈન લાખવાનું કામ મોટાભાગે પૂર્ણ છે સો એક પચાસ સો કિલોમીટર હજુ બાકી છે એ લોકો વેંગણીના સરપંચશ્રી આવેલા હતા મેં એમને પણ રજૂઆત કરી એમની વાત સાંભળી મેં કહ્યું કે પાણી પુરવઠાને પણ મેં એમની સાથે વાત કરી જાહેરમાં સ્પીકર ચાલુ કરીને વાત કરી જીઆઈડીસી જોડે પણ વાત કરી મારે હું સરકારમાં છું હું સરકારનો ધારાસભ્ય છું મારથી વગર મંજૂરીથી રોડ રોડ ક્રોસ નીચે થાય ના મારથી કોઈ પંચર થાય ના જીઆઈડીસી ની લાઈટ હતી મેં એમને ખાતરી આપી હતી કે એક મહિનાની અંદર હું તમને પાણી ચોક્કસ અપાવી દઈશ સાઈ હતી હું બેઠો તારે ટેન્કરોથી પાણી લોકોને પહોંચતું હતું પણ મને કહેતા આનંદ થાય કે સમગ્ર ટેન્કર સાઈ મોદીજીના શાસનમાં ભુપેન્દ્ર પટેલના શાસનમાં ટેન્કર સાહેબ બંધ થઈ આમને પણ મેં કાલે કહ્યું વ્યાંગણીવાળા લોકોને કે જો પાણીની સમસ્યા હોય તો હું ચોક્કસથી તમને ટેન્કર કાલથી જ મોકલી આપું પણ એમને પ્રશ્ન ઉકેલવામાં કોઈ રસ ન હતો એમને મારી સમક્ષ અંદર હું અંદર એમની વાત સાંભળી બેસાડ્યા વાતો કરી કરધો પોણો કલાક પણ

48 વરસ રાજકારણના મારા પૂર્ણ થયા છે મારી ઉંમર અર્ષદ થઈ છે મેં ક્યારે પણ હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો હું જિલ્લા પંચાયતનો સભ્ય બન્યો હું ધારાસભ્ય બન્યો ત્રીજી કમ મને તમામ સમાજના લોકો કોઈ સમાજ એક પણ બાકી નહીં તમામ સમાજના લોકોએ મને ધારાસભ્ય ટણ ટ્રણ ટમ સુધી બનાવ્યો હું નાતિવાદી નથી એ સમાજના તમામ લોકો જાણે છે મારે એમની પાસે સર્ટિફિકેટ લેવાનું થતું નથી પણ હું તો તાલુકા પંચાયત નો સભ્ય ભાઈ જિલ્લા પંચાયત નો ભાઈ નો ધારાસભ્યભાઈ ભાઈ નો બેંક નો ચેરમેન પણ ભાઈ પણ મેં મારા જીવનમાં જાતિવાદ મેં કરેલો નથી અને હું પાણી આપવા માટે પણ કટિબદ્ધ છું પણ એમને કોકના કહેવાથી એમને ઉશ્કેરાઈને ઉશ્કેરી જાણતરી કરીને જે બોલે છે તે બોલે છે બસ આટલું જ કહેવાનું મારે થાય છે